ની અંદર સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે અમુક જગ્યાએ બંધ છે. વરસાદની શું પરિસ્થિતિ છે? આપણે સમીક્ષા બેઠકની અંદર શું તારણ બહાર?
આમ તો ત્રણ દિવસથી અમારું પ્રશાસન, જિલ્લા કલેક્ટર, ડીડીઓ, એસપી, પોલીસ સિકે તમામ સરકારની એજન્સીઓ રાહત અને બચાવના કામગીરીમાં છે. સરકારના હવામાન વિભાગની જે જે રીતે માહિતી આવતી ગઈ છે એ રીતે અમારા પ્રશાસને દરેક ક્ષેત્ર પર કામગીરી એ કરી છે. હાલના તબક્કે કોઈ જાનહાનિ ન થાય એના હિસાબે સ્થળાંતર કરવા બે હજાર ઉપરના લોકોને સ્થળાંતરિત કરી એમના ફૂડ પેકેટની પણ વ્યવસ્થા કરી છે. વાત એ રહી કે જે વિસ્તારની અંદર મિસિંગ છે એમાંથી જે ગવાણા ગામ છે એ નાનું અને મોટું વચ્ચેનો કોઝવે છે, આ કોઝવેમાં આવેલા સામેના ગામના લોકો, ગામના જ એક વ્યક્તિ સેવાના હેતુસર એને ટ્રેક્ટરમાં લઈને જ્યારે મૂકવા ગયા ત્યારે જે સત્તર જણા મિસિંગ હતા એમાં તુરંત જ આપણી ટીમ, બચાવ ટીમ ત્યાં પહોંચી હતી અને ડ્રાઈવરને છેલ્લે વૃક્ષ ઉપરથી લઈ અને એને બચાવવાની કામગીરી. આજે ત્રણ ડેડ બોડી મળી છે, જે ખૂબ કરુણ ઘટના છે. એમના પરિવારને સાંત્વન આપી રહ્યા છીએ. આના હિસાબે જે જે કોઝવે છે જ્યાં પાણી ભરાય ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે અમે યાતાયાત સંપૂર્ણપણે બંધ કરી દીધો. કાલનો પણ જે વરસાદની આગાહી છે એ પ્રમાણે અમે તમામ પ્રકારના એજ હવામાન વિભાગ સાથે એ કલેક્ટર ઓફિસના જે જે સૂચના મળે છે એ પ્રમાણે કામગીરી કરી રહ્યા છીએ. વાત રહી સ્વચ્છતાની, ખેડૂતોના સર્વેની, એ બધું પછી પરમ દાડેથી, પણ જ્યાં સુધી રેડ એલર્ટ છે ત્યાં સુધી કોઈ પણ માણસને જાનહાનિ ન થાય, કોઈને નુકસાન ન જાય, એની પહેલી પ્રાયોરિટી અમારી છે અને અમે એ કરી રહ્યા છીએ.
આર્મીની ટીમ પણ બોલાવવામાં આવી છે. બીજી
એનડીઆરએફની ટીમ છે ને એસડીઆરએફની ટીમ છે. આજે આર્મીની પણ સાઠ જણાના જવાનો સાથેની ટીમ સ્ટેન્ડ બાય મોરબીમાં રહેશે. ભવિષ્ય માટે એટલે યાને કે કાલ માટે વધુ કંઈક તકલીફ પડી તો આર્મીની ટીમ પણ આપણે સ્ટેન્ડ બાય મૂકવામાં આવી છે.
અત્યારે કેટલા લોકો જિલ્લામાં ફસાયેલા છે અને શું કામગીરી કરવામાં આવી રહી છે?
જિલ્લાની અંદર અત્યાર સુધીમાં જે ગંભીર, આમ કહેવાય ને આમ રિસ્ક રીતે જે જીવનના સામે પડકાર ઝીલીને બચાવવા માટેનો જે પ્રયાસ, એવા એકવીસ લોકોનો આપણે રેસ્ક્યુ કરીને આમ બચાવ કામગીરીએ અમને બચાવવાનો પ્રયાસ કર્યો છે અને એ સંપૂર્ણપણે સુરક્ષિત છે.
સર, ગવાણા ગામ ખાતે જે લોકો મિસિંગ હતા એને શોધવા માટે થઈને ઘણી બધી ટીમો મોકલી હતી, પરંતુ બોડી.
મળી ત્યાર પહેલા ત્યાંથી બધી ટીમોને રિલીઝ કરી દેવામાં આવી, તો હજુ પણ પાંચ જણા મિસિંગ છે, એના માટે શું કામગીરી ચાલુ છે?
એમાં એ આજ હાલની તારીખમાં પણ એનડીઆરએફની ટીમ એક જે જે ત્રણ લોકો ફસાયેલા હતા એના માટેની સ્પેશિયલ એક ઓપરેશન માટેની ત્યાંથી પહેલું આવ્યું હતું. જે બચાવ કામગીરી છે અને જે મિસિંગ છે એને ગોતવામાં અત્યારે પણ ટીમ ત્યાં પહોંચી ગઈ છે અને કાલે ચાર બોટ સાથે કમ આ ટીમ દ્વારા સરાઉન્ડિંગ આઠ કિલોમીટર સુધીની શોધખોળ એકવાર બે વાર થઈ ગઈ છે, પરંતુ આટલા બધા પાણીના વેણની વચ્ચે આઠ લોકો જે મિસિંગ થયા છે એમાં ગોતવા ઘણીવાર મુશ્કેલી પડતી હોય છે અને નેચરલ છે ડેડ બોડીના ચોવીસ કલાક પછી જ્યારે પાણી ઉપર આવતા હોય ત્યારે, પરંતુ એ નેચરલ માટે અમે છોડવા માંગતા નથી. આજની તારીખ અત્યારે રાતના પણ આ ટીમ ત્યાં એનડીઆરએફની કરશે. જ્યાં સુધી આ ડેડ મિસિંગ લોકો નહીં મળે ત્યાં સુધી સંપૂર્ણપણે પ્રશાસનના પ્રાંત ઓફિસર અને એક ટીમ, ચાર બોટ સંપૂર્ણપણે સ્થળ પર રહેશે.
પ્રફુલભાઈ, મોરબી જિલ્લાના જે બે હાઈવે બંધ છે એ વહેલી તકે શરૂ થાય એ માટે કઈ રીતે કામગીરી કરવામાં?
એમના માટેની તમામ અત્યારે મિટિંગની અંદર સંપૂર્ણપણે એમની ચર્ચા થઈ ચૂકી છે. જેવું પાણી ઉતરે, કારણ કે એ બીજું કોઈ એનો રસ્તો જ નથી, પાણીનો ફ્લો ઘટે એ જ મહત્ત્વની વસ્તુ છે. અને ભવિષ્ય માટે શું કરવું એ પ્લાનિંગ અમે સરકારમાં જે ડિઝાઇનમાં ફેરફાર કરવો એ બતાવીશું. પણ અત્યારે તો પાણી ઉતરે જ્યાં રોડ કટ છે અથવા તો સંપૂર્ણપણે બંધ છે એને યુદ્ધના ધોરણે અમે કાલ સાંજ સુધી કે પરમદાડામાં એ યાતાયાત શરૂ કરી દઈશું.
પ્રજા માટેનો કોઈ વિશેષ સંદેશ?
આ એમ તો બધા જ લોકો આ સમયે સામાજિક સંસ્થાઓ, તમામ અમારા અધિકારીઓ ચોવીસ કલાકની ડ્યુટી, અમારા M L A, M P, collector, S P, D D O અને તમામ ટીમ ડીજીવીસીએલની, અમારા પ્રભારી સચિવશ્રી, દરેક લોકો ફિલ્ડ પર છે. ચોવીસ કલાકથી એ કમ સંપૂર્ણપણે કંટ્રોલ રૂમથી લઈને તમામ સૂચનાઓનું પાલન કરી લોકોના બચાવની કામગીરી કરી રહ્યા છે. અને આવનારા સમયમાં હવે પછી પાણી ઉતર્યા પછી સ્વચ્છતા, માનો કે મોરબીની ખાસ કરીને અંદરની સ્વચ્છતા, દવા છંટકાવી એ સેકન્ડ પ્લાનિંગમાં અમે લ્યો. અત્યારના પ્લાનિંગમાં કાલના સુધી જે રેડ એલર્ટ છે ત્યાં સુધી એક પણ વ્યક્તિનું જાનહાનિ ન થાય એ બાબતનું તંત્ર સજ્જ છે.